નમસ્કાર, Testy kitchen Gujarati તમારું સ્વાગત છે. તો આજ આપણે બનાવીશું live dhokla. તો લાઈવ dhokla nu khiru બનાવવા માટેની રેસીપી આપણે જોઈ લઈશું. તો આ Dhokla બનાવવા માટેનો લોટ છે. Dhokla બનાવવા માટેનો લોટ તમારે ઘરે જ બનાવવો હોય તો 500 ગ્રામ ચોખા, 250 ગ્રામ ચણાની દાળ, જેને ઘંટીમાં કરકરો દળી નાખવાનો છે. તો હવે આપણે આમાં છાશ ઉમેરીશું. આપણે છાશ અહીંયા ખાટી લીધી છે. સારી રીતે હલાવી લઈશું. પછી જરૂર પ્રમાણે પાણી ઉમેરીશું. હલાવતું રહેવાનું છે અને પાણી ઉમેરતું રહેવાનું છે, કારણ કે આપણું ખીરું સાવ પાતળું કે બહુ જાડું ના રહે, મીડિયમ સાઇઝનું ખીરું બની જાય એટલું પાણી ઉમેરી લેવાનું છે અને સારી રીતે હલાવતું રહેવાનું છે. લોટમાં એક પણ ગોળી ના રહે તેવી રીતે હલાવી લેવાનું છે. તમારે પણ Dhokla બનાવવાની ઈચ્છા હોય તો વિડીયોને સ્કીપ ના કરતા વિડીયોને પૂરેપૂરો જોઈજો. પછી આવી રીતના કોઈ કોરો લોટ રહી ગયો હોય તો તેને ઉખાડી લેવાનો છે અને સારી રીતે મિક્સ કરી નાખવાનો છે. ખીરાના ચમચો અથવા ડોયથી જ હલાવવું, હાથ નાખવો નહીં, નકર આપણું ખીરું સારું નહીં બને. સારી રીતે હલાવી લઈશું.
તો આપણું ખીરું બરોબર બની ગયું છે, જેનો આથો લાવવા માટે 7થી 8 કલાક માટે ઢાંકી દઈશું. તો આપણા ખીરાને 8 કલાક થઈ ગઈ છે, જેને હજી એકવાર હલાવી લઈશું. તો આપણા ખીરાનો આથો બરોબર આવી ગયો છે. તો આ ખીરામાં હવે આપણે આદુ લસણની પેસ્ટ નાખી દઈશું. પછી મરચાંની પેસ્ટ નાખી દઈશું. પછી થોડી હળદર નાખી દઈશું. પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. પછી થોડા બેકિંગ સોડા પાવડર નાખી દઈશું. પછી સારી રીતે હલાવી લઈશું. ખૂબ સારી રીતે હલાવી લેવાનું છે. તો આપણું લાઈવ ઢોકળા બનાવવા માટેનું ખીરું સારી રીતે બની ગયું છે. તો ઢોકળા બનાવવા માટે આવી રીતના એક બાઉલ લઈ લેવાનું છે, જેમાં થોડું પાણી નાખી દઈશું. પછી આવી રીતે કાંઠો મૂકી દઈશું અને ગેસને ચાલુ કરી લઈશું. ગેસને ફૂલ જ ચાલુ રાખવાનો છે. તો ઢોકળા બનાવવા માટે આવી રીતના એક ડીશ લઈ લેવાની છે, જેમાં થોડું તેલ લગાવી લઈશું.
તેલ લગાવી લીધા પછી આપણે ડીશમાં ખીરું લઈ લઈશું. તો આટલું ખીરું લઈ લીધું છે આપણે, જેમાં થોડું લાલ મરચું પાવડર નાખીશું. તમારે તીખા ના કરવા હોય તો લાલ મરચું પાવડર નહીં નાખવાનું. પછી તેમાં ઉપરથી લીલા ધાણા નાખી દઈશું. તો હવે ડીશને બાઉલમાં મૂકી દઈશું અને 8થી 10 મિનિટ માટે બાઉલને બંધ કરી દઈશું. તો આપણે 8થી 10 મિનિટ થઈ ગઈ છે ને હવે ખોલી લઈશું. તો આપણા સરસ મજાના live dhokla બની ગયા છે અને ડીશને આપણે બહાર કાઢી લઈશું. તો આપણા ઢોકળા માટે નાના નાના પીસ કટ કરી લઈશું. તો આપણા ઢોકળાના પીસ કટ થઈ ગયા છે, જેને આપણે બીજી ડીશમાં કાઢી લઈશું. આ લાઈવ ઢોકળાને કોઈ પણ ચટણી સાથે ખાવા કરતાં સિંગ તેલ સાથે ખાવામાં વધારે મજા આવશે. તો આપણા સરસ મજાના live dhokla બની ગયા છે. તમે એકવાર આ રેસીપીને જરૂર ટ્રાય મારજો.
તો તૈયાર છે આપણા live dhokla. તો તમને અમારા લાઈવ ઢોકળાનો વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.